આ તિરંગા યાત્રામાં ભારત માતાનો જય જયકાર થયો હતો શાંતિપૂર્ણ માહોલમાં તિરંગા યાત્રા પૂર્ણ થઈ હતી જે આપનું નામ અને પરિચય મારું નામ સુચેતન પટેલ મારો પરિચય કામરેજ તાલુકા ભાજપ પ્રમુખ આજે સુચેતન આજે શું કાર્યક્રમ હતો કેટલા લોકો જોડાયા આજે આપણે 15મી ઓગસ્ટ નિમિત્તે માનનીય મુખ્ય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદી સાહેબ અને મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબ એમની આગેવાની થી છેલ્લા ઘણા વર્ષોથી તિરંગા યાત્રાનો કાર્યક્રમ પંદરમી ઓગસ્ટ નિમિત્તે રાખીએ છીએ તો આજે અગિયારમી ઓગસ્ટ ના નિમિત્તે કામરેજ તાલુકાનો તાલુકા કક્ષાનો કાર્યક્રમ તિરંગા યાત્રાનો રાખવામાં આવેલો હતો જેમાં નવા ગામ પ્રાથમિક શાળાના પતાંગણ થી આપણે તાલુકા પંચાયત પતાંગણ સુધીનો કાર્યક્રમ હતો જેમાં કામરેજ તાલુકા સંગઠનની ટીમ તાલુકા પંચાયતની ટીમ કામરેજ તાલુકા મામલતદાસીની ટીમ તાલુકા ની ટીમ અને સર્વે ભાજપના આગેવાનો દરેક ગામે ગામથી ઉપસ્થિત રહ્યા હતા અને ખૂબ સરસ કાર્યક્રમ પૂર્ણ થયો છે